માયાવી ને દુદંબી નામના રાક્ષસો આવ્યા, વાલીને યુદ્ધ થયું. એટલે સુગ્રીવને કહીને જાય છે કે આવ્યા ભયંકર રાક્ષસો છે, આને મારતા કદાચ મને 15 દી લાગે. એ 15 દિવસમાં તો કાં હું નહીં હોય, કાંઈ નહીં હોય, એટલે 15 દિવસ મારી રાહ જોજો. આમ કઈ જતો રહ્યો વાલી. રાવણને પણ થકવી દે એવો વાલી. 6 મહિના દબાવી દીધો તો વાનર આ સુગ્રીવે રાવણને. આવો ભયાનક બળવાળો છે. ગયો, યુદ્ધ થયું. 6 મહિનાને બદલે વાર લાગી, 15 દિવસને બદલે 6 મહિના ગયા. લોકોના મનમાં એમ થયું, રક્તની ધાર એમાંથી નીકળવા માંડી કે નક્કી હવે તો વાલી મૃત્યુ પામ્યો છે. પણ વાલી મૃત્યુ નહોતો પામ્યો, એ જે ગુફા હતી એની અંદરથી રક્ત નીકળતું હતું, એ દુદુંબીનું હતું, માયાવી. અને પથ્થરની મોટી શિલા ત્યાં લગાડી દીધી સુગ્રીવે કે મારો ભાઈ તો મરાયો, ક્યાંક રાક્ષસ મારા બાજુ આવશે. એટલે વાલી અંદરથી નીકળવા યત્ન કર્યો, પણ જીવતો હતો છતાં નીકળી શકતો નથી. અને આ બાજુ લોકોએ નક્કી કરી લીધું કે હવે એક કામ કરો, વાલીનું મૃત્યુ થયું, સુગ્રીવ ગાદી ઉપર બેસે, અને બેસાડી દીધો. રાજ્યાભિષેક થયો, પથ્થરને તોડી નાખ્યો ધક્કો મારી. અને વાલી આવે જુએ તો પોતાનો ભાઈ ગાદી ઉપર, એટલો બધો ક્રોધ આવી ગયો કે હમણાં જ મારી નાખ. કે તમે સાંભળો, તમારી ગેરસમજણ, એક શબ્દ મારે સાંભળવો નથી. એટલે સીધે સીધો આવડો મોટો પથ્થર મૂકી દીધો, હું જીવતો છું ને. ત્યારથી બંને ભાઈઓને ઘણી વખત કે નજરે જોયેલું ખોટું હોય છે, ને કોઈનું કહેલું તો ક્યારે વ્યક્તિએ માનવું નહીં કે તમને આમ કહેતા હતા, એમાં કેટલી ભેળસેળ થઈ જાય એની આપણને નથી ખબર પડતી. અહીંયા વાલી આવ્યો, સુગ્રીવ દોડે છે. હનુમાનજી સુગ્રીવની આગળ દોડતા હતા. હનુમાનજી એમ કહેવા માંગતા હતા કે હું તને એવી જગ્યાએ લઈ જાઉં જ્યાં વાલી આવી શકે જ નહીં. એક જગ્યા જ આખી દુનિયામાં એવી હતી ત્યાં વાલી ન જઈ શકે, એ છે ઋષ્યમૂક પર્વત. ત્યાં ઋષિમુનિઓ તપશ્ચર્યા કરતા હતા અને રાક્ષસનો નાશ કરી અને વાલીએ ત્યાં હાડકા ફેંકેલા હતા. અને મહાત્મા એને શાપ આપ્યો હતો કે જા, આ જગ્યામાં જેદી તું પગ મૂકીશ ને તારો પ્રાણ જશે. એટલે વાલી ઈહા શાપ બસયા.